ચડાવી. હાલો ગાઈઝ, આજે મીરાનો birthday છે અને Mira ઉઠી ગઈ છે અને શંકર ભગવાન પાણી ચડાવે છે.
નમઃ શિવાય.
હમ હમ
એ ચોખા ક્યાં ગયા? લટકાઈ ગયા.
આવું પાણી લઈ લે કુંડિયા કે નથી લેવાનું?
ઓલું લેવાનું હે તા, પાણી લેવાનું હે તા.
હા, આમાંથી લેવાનું, દઈ દે પાછું.
આયા હે ઈટા બુડી તો.
આમાંથી ખેંચી લે કુંડી, બસ. હવે થોડુંક પાણી લઈ લે, ઢળાય નહીં.
બસ લે, ઘટે હે
બસ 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 Mira, એટલે જવા દે પાછું,
ક્યાં ઘટે હે?
ઘટે નહીં.
એ કે ઘટે હે?
હાલો નીચે હવે.
પીને ના પડી તો.
Mira બધાના પાણી છાંટે. પાણી અરે મૂકી દેવાનું લોટી. હા, અહીંયા નાખી દે.
જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના દસ અને આજે તો મીરાનો birthday છે. Happy birthday Meera.
Thank you.
અને જો Mira ચોકલેટ લઈ આવી છે, ચોકલેટ તો બતાય. Mira ચોકલેટ લઈ આવી છે અને જો બધાને ચોકલેટ આપે છે અત્યારમાં. વાગી ગયા છે બપોરના બે અને મમ્મીએ તો જોઈએ છે ગુવારનું શાક બનાવ્યું હતું, એટલે મને કાંઈ ગુવારનું શાક ભાવતું નથી. એટલે અત્યારે જો આપણે ડુંગળી સુધારી લીધી છે લીલી, અને હું અત્યારે બનાવું છું ડુંગળીનું કચુંબર. અને આજે તો મીરાનો birthday છે તો સાંજે સેલિબ્રેશન પણ આપણે કરવાનું છે, તો બધાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તેલ આવી ગયું છે.
મારે એકને જ ખાવાની, ઓલા બધા એને ગુવાનું શાક ખાઈએ ને મને ગુવાનું શાક આપણે ભાવતું નથી, એટલે હું મારા આટલું ડુંગળીનું કચુંબર બનાવું. હું તાત્કાલિક છીએ અમે તો ભાઈ, નો મજા આવે એટલે નવું બનાવવાનું કંઈક. ફાઇનલી ગાઈસ, તો આપણે ડુંગળીનું કચુંબર બની ગયું છે અને જો હું અત્યારે બપોરો કરવા બેસી ગઈ છું ને બાજરાના રોટલા ને મરચાં અને ડુંગળીનું કચુંબર લઈને બેસી ગઈ છું. તો હાલો તમે બધા પણ આવી જાઓ બપોરો કરવા. હાલો ગાઈસ, તો બપોરા કરી લીધા છે અને અત્યારે જો Mira હાટું gift પેકિંગ કરે છે અને સાંજકના આપણે સેલિબ્રેશન કરવાના છીએ, તો બધાય કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. પૂજા દીદી જલ્દી કરો, ગાયમ ઘા મોડું થાય છે,
મારે ના તારમાં કપાય. ક્યાં જાવું હે? મોડું થાય શેનું મોડું થાય?
birthday નું સેલિબ્રેશન કરવાનું.
બસ આમ હાલ સેલી.
હવે બીજું gift તો પેકિંગ કરો તમારા હગા.
આ તારું રેવા દે, હું આવું નાનું કરું, તારું મોટું રેવા દે. પકડ તો એલી.
હાલો ગાઈઝ, વાગી ગયા છે અઢી અને
આઈ લાવ છકલી.
લાવ લાવ લાવ,
આ બધા તમારે હવે કેટલા gift પેકિંગ કરવા? બહુ gift આપ્યા તમે તો પણ Mira ને.
આ ઓલો વ્હાઈટ કલર નું gift લાય તો.
હે તમારા હવે કેટલા gift પેક કરવા હે?
તું ગરીબ રહી ને મોટી જ કરવું. આ જો તો,
પેલા
હજી આવું આવું gift પેકિંગ કરે, છાપા ને છાપા હાલી જ નીકળ્યા હે. એ મને તો એકાદું gift આપો Mira ને
ઊભી રે.
અહીંયા તો ફાટી ગયું.
દેવા હાટું.
તારો birthday.
પણ Mira ને દેવા હાટું મને તો એકાદું gift આપો.
ઇતની બડી ચોકલેટ.
તારા હાથમાં લઈ લે તો લવ.
અહીંયા ફાટી ગયું.
ઊભી રે, આમ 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 કર. ડબલ વડું અહીંયા આવવા દે એટલે ચોકલેટ.
ઈ ફાટી ગયું પણ
તારી માં
આ લોકો જો
પાણી વાયરું.
બીજું લઈ લે.
પૂજા દીદી હખણાર્યો ને ક્યાં.
તું આઈડ માને
આ જો આવું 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 gift પેકિંગ કર્યા રાખે. મને કાંઈક એકાદું gift આપો Mira ને દેવા હાટું.
એ બસ હો, પછી આનો આઈથે લઈ આવવાનો હોય, બધા હો નો લઈ આવ્યા હે.
પૈસા નથી,
પૈસા હો ના ભેગા કરવાના.
ગરીબી.
યુટ્યુબર ગરીબ કહેવાય, બહુ કહેવાય.
ये मेरा gift पैक हो रहा है.
યુટ્યુબ યુટ્યુબર ગરીબ છે એ વાત મારે કોઈના ગળેથી આમ નીચેનો હજમ નથી થતી વાત.
યુટ્યુબર હંધાઈથી મોટા મોટી ગરીબ હું હોઉં યુટ્યુબર.
આઈફોન વાળા ગરીબ કહેવાય, બોલો.
કેમેરા વાળા, આઈફોન વાળા
હા, કેમેરા વાળા દોરાને
દોરો લઈ આવી
નથી gift gift દેવા હાટું નથી Mira
એવું કરો,
તો સેલો ટેપ દે
માટે. તો આપણે કાંઈક ઈલાજ કરશું.
પણ ચોકલેટ એમાં અમાય છે ને એ તો જો.
લઈ.
જા આય બબુ, રબર લેતા જા તો રબર હો.
કાંઈક દઈ દઈશું તમતાર, અમે કઈ હાવ લુખી ના નથી, સમજી ગયા?
આ પકડ તો.
કાંઈક gift દઈ દઈશ મીરાને હો, કાંઈ લુખી નથી હું.
એ આઈ રહ્યું gift. એટલે આ બાજુથી તૂટી ગયું.
એ તોડ્યું.
આ મીરુન birthday પાર્ટીમાં આવી ગયા બધા.
મારો વિડીયો કાપી નાખ.
મીરુન birthday પાર્ટીમાં.
આ જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
લાવો વાઈટ કો તો આપો.
હમણે આપું. ગાઈઝ, વાગી ગયા છે અગિયાર અને જો મીરુનો birthday અત્યારે સેલિબ્રેશન કરવાના છે, તો આપણે બધું ડેકોરેશન માનસી દીદીએ કરી નાખ્યું છે. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો.
આય મારો ને મીરાનો એક ફોટો પાડી દેશે, પછી કેક કટિંગ કરશે.
હાલો ગાઈઝ, અમારી birthday ગર્લ તૈયાર થઈને આવી ગઈ છે. Happy birthday to you.
Thank you કહી દે.
Thank you નથી કીધી, નથી કેવું જા હવે.
બોલ ને.
અને આટલા બધા gift એના માટે આવી ગયા, આ બધાય મારા.
ના ના હો. એ પણ રે ને બાપા. એ તું ફોટો પાડ ને.
હાલો, મીરાનું birthday કેક આવી ગયું છે.
ઓહો, નાઈસ. એલી તને રેડ જ જડ્યું, ચોકલેટ કલર નો જડ્યું?
ના, મને સ્ટ્રોબેરી ગમ્યું.
વાંદરા જેવું.
એક ચોકલેટ કેક હતી, સ્ટ્રોબેરી, મને સ્ટ્રોબેરી ગમ્યું તો.
લઈ લો.
એમાં એને સ્ટ્રોબેરી બહુ ભાવે ને મીરાને, એટલે.
એલી આવું હું લાવી?
હાલો ગાઈઝ, હવે જો birthday birthday celebration તૈયારી કરે છે ને આ બધાને બોલાવે છે અને બધા આવી ગયા છે.
હા, એક જ લીધું.
Happy birthday to you.
ઊભી રે આયા પેલા જેગ, આય તું જેગવીન આઈને ઊભી રહી જતી.
હા ઓ ભાઈ, ફટાફટ જગ્યા આગે વહી જજે.
ભાગી જાય એમ મીરું, બીક લાગી.
માન જ જગવું.
Happy happy birthday.
આમ આગી રહી જવો, આ જગશે એટલે ફૂંક મારવા નો જાતે, ઊભી રહી જે.
ઊભી રહીને જગાવવાનું જગાવ ને ઓલું.
પણ હે ઊભી
આ birthday ગર્લ તો ભાઈ ગઈ આઈલી.
હેપી.
હા,
Happy birthday to you.
ઓલવાઈ ગયું બસ. હાલો, ઓલવાઈ ગયું.
એ ઓલવાઈ ગયું, ઓલવાઈ ગયું.
આવતી હાલ, હવે તો આવતી રે.
હવે તો લઈ લે.
એ ઉડ્યું, એ ઉડ્યું.
હા બસ. આય ના ના, હવે ગાવા ઊભી રે.
એ ભાઈ જલ્દી લે, મીણબત્તી ઓલે થાય ઓગરે.
તો ઊભી રે, પેલા ગાવા છે.
ફોટા પાડ,
હા.
કઈ ઉભા રહ્યો.
ફોટા તો પાડ. Birthday to dear Meera, happy birthday to you.
Happy birthday to you.
વાહ. એ બસ
ભાગી કેવી મને દાંત.
હવે મને ખવડાય.
બસ બસ. એ બસ, ઊભી રે હો રીજી. લે
કટ કર દે.
કેમ કટ કર્યું જો તો એને.
બરોબર જ છે. તને ન તને નથી આવડતું.
એ ચમચી દે ને બે. ઓગરવા મહિનું ચમચી દે ને ફટાફટી.
ઈ મીણબત્તી જેગવી હતી ને પાંચ.
આલે, એટલે બે ચમચી હોય ને તો ચમચી જ લઈને દઈ હકી કઈ કા.
હા, બસ નીકળી ગયું.
આ બાજુ આવતી રહે.
હાલો હાલો પપ્પા,
કાલી એ તો કાલ
હાલો.
હાલે કાલી.
કેવું કર્યું
એક ચમચી પપ્પા ને દે. આ મમ્મી.
કેમ કે મેં આપ્યો એને, મેં મેં Mira જો.
હાલો ગાઈસ, તો કેક કટિંગ થઈ ગયું છે અને હવે Mira gift ખોલે હે, બધાય અનબોક્સિંગ કરે હે.
એ જીજુ, આ હારું, આ હારું, આ ચોકલેટ તારી.
બગુ, આ ઢીંગલો મારો.
કેવો હે?
એ તો કાલ નાઈ છે મને.
નહીં, હું રાખું આ બાજુ. અલ્યો.
ઓહો,
આય જીજો લાઈટમાં ઊભો તો નહીં તો કેવો બકવાસ લાગે.
આય
અયા તો તોડે હે ભાઈ.
અમે કેટલી મહેનતથી પેકિંગ કરેલું કવિ અને આ કેવું કરે છે?
એટલે જ ના પડે અમે હારું રવલા ભેગી છોકરીનું કઈ કરવાનું.
આમ જો ઈ તોડે ઈ તો જો.
આજ નતું ને
અરે તારો ઢીંગલો.
કેવો અસલ હે?
વાવ
કેવું હે Mira?
એને કાલ
હાલો આમ પાસ કર દે.
એને તો કાલ માઈક લાગશે.
વાવ, ઓય મસ્ત હે.
એને એને આનંદ.
ઓય હરવે.
અરવે Mira, અરવે, ધીમે ધીમે.
એક તો કેટલી મહેનત થી પેક કર્યું હે, તું આવું કર.
તારું ખોખું ખોલતી ખોલતી થાકવાની હે મને આની
થાકવાની હે જો ને, એટલે છેલ્લે જ દેવું હે.
અસલ હે કા વિલા? અસલ ક્યુટ ક્યુટ. હરવે હરવે હરવે, હા, હરવે હરવે.
પણ હરખી પેલા ખોલાય, હરવે હરવે. બસ.
એમાં તો હાબુ આપ્યો એ લ્યો. કોણ હે એવું? આમ જો સારા સાબુ એ તમારે હગો હોય.
હે, અરે અરે એટલે કામ લાગશે તારે યાર, ખોલાય પાછું.
અરે અરે Mira, આમ જો તને હાબુ આપે બધાય.
હા,
જાને હવે તું એમ ન હોય. એવી ઇમ્પોર્ટન્ટ સેલો ટેપ નથી મારી.
અય તું ખોલ મને ભાઈ.
હા, પણ હું તો ખાલી સેલો ટેપ કાઢી દઉં બાપા.
ઈ આય કાઢશે.
હરવે હરવે
પણ એમ નોય ખુલે.
તોડે હે બોલ, પણ આમ શાંતિથી ખોલ તોય ખુલે Mira.
હા Mira
કાલ બોક્સમાં બોક્સ
હા બોલ,
લઈ લે.
હોય.
ખોલ તો ખરા પણ.
પચાવન ઘાત કરે.
કેવું હે?
કપડા.
અરે આ જાય છે.
સારું હે ને બોલ. ફૂલની તો કાંઈ વેલ્યુ જ નથી આમ તોડે.
આમ બતાવ, કેમેરા બતાવે gift હું આવ્યું ઈ.
હા,
હા,
હા, gift બતાવવાનું હોય.
કાંઈ હું બતાવતી જ નથી. હવે એનું ખોલવું હોય આ બધું પછી એકાએક બત- એકાએક બતાવશું.
હજી નહીં. હા,
અત્યારે આ ખોલ નાખ.
પણ જોવા દે બિચારાને, કાચ તોડ નાખે.
હળવે.
બધું ગુલાબી.
હા,
પણ હરવે હોય.
હા, મારું તો બધું પિંક જ હશે મને લાગે એવું.
આ પિંક, આ પિંક, આ અલગ. આ પણ અહીંયા આ ખોલ, આ સેલો ટેપ આ એમ.
એને એટલી ઉતાવળ હે ને આમ બધું જોવાની, ખબર નથી પડતી કે કેમ ક્યાં ખોલવું જો.
શાયદ એને જોયેલું જ છે.
જોયેલું હે એલી બધું.
બપોરે રોહિતી gift પેક કરતા હતા ને તો. હા બસ, હરવે હરવે.
આ ઉર્વિશા અહીંયા આવતો.
એક આગળ માથે ઓલે લઈ લે.
આ બંધ કરતા
એ નહીં, આગળ આગળ છે.
પણ હારું જ છે હવે, કાગળ ને શું કરવા છે?
આ બાજુથી ખોલાય, પણ આ બાજુથી ખોલાય.
જી સાઈડ પેક કર્યું ને ઈ સાઈડ કઈ મતલબ જ નથી.
આવે પૂજી
હું સાઈડ ખોલવું હે.
પૂજુ
હાવ કોનો ફોન?
કોણ નથી
વિડિયો બનાવવાનો.
કેવું છે?
ઊભો બનાય ઊભો.
કાગળિયા હે.
એમાં કાંઈ નથી, કાગળિયા છે.
આમ દે દે. વાહ Mira, તું વળી લઈ જા તો શું કરવા મારે? વાહ, લંચ બોક્સ.
મારું gift હે ને હરખું હાચવીને ખોલજે બરોબર, નકર મારીશું.
મારું gift એમ ખોલ્યું તો મારી
હવે આ પાણી બોટલ એની, હવે કઈ બોટલ?
એ કોનું gift છે?
બગુન.
ઈ મેં ઉર્વી સાહેબ પેક કર્યું કા.
ઈ બગુનું હે?
હવે અહીંયા અહીંયા ના પેકિંગ કરે કાગળ.
બિચારાને વેલ્યુ નથી. વાહ, કોથળીની કાંઈ વેલ્યુ નથી એમ ફગવી દઈશ.
યોલું હે આમ.
પેન ક્યાં ગયા?
આમાં હે ઈ દઈ દે.
આય રહી પણ આય આયા હે, આય રહી જો.
હાલ હવે ઘડીક વાર. હાલો હાલે, તાર મિની vlog લેવો હોય તો તાર gift ખુલે.
હા રે રે
મને નથી આવડતું મમ્મી આવે.
પણ આયા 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 આ આય ઈ ખોલવાની હે પણ ચાલુ કરવાનું હે, પાછળ બટન હે.
લે ઈ ગાંઠ
પાછળ બટન હે, ઓય રહ્યું યા નીચે.
બસ ઓન કર દે ને પછી જાય છે.
ઓન કર.
વર્ષે આવી ગાંઠ નહીં મારતા હોય હો.
થોડીક અમીરી દેખાડવી પડી ને મારે એટલે.
હું જ
લાવા દૂસરા.
આય લે બાબુ, તાર નથી ખોલવાનું.
એ પણ આ ખોલવા તો તે કેવી ગાંઠ મારી હે.
થોડીક અમીરી દેખાડી ને.
ઓ નાના છોકરાને ભણતર બંધ છે.
એ એને કાતર લઈને કાપવાના તું એટલે.
મારે દાબો
મારી આલે ભાઈ તારો
કાતર હે અહીંયા માર પાસે. હાલે હાલ Mira હાલે. વિડિયો બને હો. હાલે આ જો અહીંયા ખોલવાનું.
best gift આ હારું હે હો.
આ બસ ખુલી ગયું. હાય.
એકોડે એકો બે
હાય
આ તારી હારી.
ઓય બા, હવે કોઈનું નથી તો માર વારી આવી.
છોકરું નાખ્યું ને અંદર.
હા,
આહા, કપડ સાયકલ.
ના ના, એવું ન કઈ કોઈ દી birthday દી.
કચરો હે નકરો. કાંઈ નથી, ચોકલેટ જ છે.
ચોકલેટ નથી, હું લઈ આવી હોઉં, ખબર હે?
એ તમે કીધું મોટી ચોકલેટ હે ઈ ક્યાં? એટલે હા આ લે લે.
હાલો દઈ દ્યો, આમ દઈ દ્યો, આમ બતાય, આમાં બતાય, આય આમાં.
ઓહો, હંધાઈથી શોર્ટ gift તો આ વાહ, કિચન હે. મેં કીધું ઓલું હે.
તઈ
વાહ, અસલ ઈ હું હે?
હવે આનો અલગ વિડિયો ઉતારજો. હાલ.
પંદર હજાર નું આવ્યું એ ખબર?
ભલે બકવાસ છે પણ આ થાકી જ આવી જોઈએ. હરવે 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 ટેપ પટી લે.
બકવાસ ખારી થઈને બહુ.
હા, રોય રોય મારે વખત કરાવી.
આલે તમારું લે.
હરવે પણ અહીંયા આ આ ખોલાય.
આઈ ટીંગાડે એવું.
હા ઈ
ધીમે ધીમે ખોલજે હો મીરુ, બહુ ઇમ્પોર્ટન્ટ હે.
ઇમ્પોર્ટન્ટ.
ગમે એવું ઇમ્પોર્ટન્ટ હોય ને તોડી ફાડી ચાલો.
પણ આગળથી ખોલાય, આગળથી આગળથી.
આણે સારસ નો હાબુ તને Mira gift માં આવ્યો, એ બધાય કેવા ચીકણા આયો.
એ
આય કોલ દે તો.
આય આય એવું ન હાલે.
આ
પણ આગળ
હાલો, ખુલી ગયું, ખુલી ગયું.
બહુ મોટી ચોકલેટ આવી અમે.
મારું બાજુ જા.
પણ આ તો આલે, આ ખોલી લે પેલા, પછી બધા ડાગલા તારા જ છે, મારે કઈ ઘરે નથી લઈ જવા.
કચરો ભર્યો, કચરો ભર્યો.
ના ના, કચરો ભર્યો.
એટલે બે જાવ.
આ કચરા પછી કચરા પેટી નાખવા જાય છે, બરોબર? gift તો ખોલી લીધા તે હવે.
આય ભાઈ,
એલા
અય હરવે હરવે Mira, હરવે પણ ખોલાય.
આય Mira, બહુ ઇમ્પોર્ટન્ટ હે કાચનું હરવે.
ધરાય ધરાય રેવી છે gift ખોલીને હો.
મીરાને gift ન હોય. હરવે હરવે હરવે.
સીધું મોઢું રાખ.
એ સીધું મોઢું.
અસલ શાંતિથી ખોલાય, શાંતિથી શાંતિથી ખોલાય એમ
હવે થાકી ગઈ.
કેટલો ઘા ચડી ગયો ને.
કહું. શાંતિથી.
હરવે. જા આયા આયા જા પડી છે.
હરવે ખોલાય, હરવે Mira, હરવે.
બિચારી એને થાકી ગઈ ખોલી ખોલી.
એ હરવે ખોલ એમ કહું છું.
પણ એલી ચેપાઈ જશે. આય કોઈ અડતા નહીં હવે હો, એમ કે ફાયદે ખોલશે ઈ.
આ gift બધા એના જ છે.
અમે તો કોઈ નથી અડતા કેરના, એ ભલે ને રહ્યા અહીંયા.
આમ ચડી જાય. ઓય
ધીમે ધીમે ધીમે.
હરવે હરવે Mira, હરવે.
હવે કાગળિયા જોઈને ધરાઈ રહી છે.
હાચી વાત, એમાં કઈ ભૈરું એ કુતર્યું કે આમ ના છે હાવ.
એમ ના ના છે.
ફેરવી ફેરવી નાખ્યું.
એ પાંચ વાળી ચોકલેટ નીકળી.
બોલ, દહ વાળી ચોકલેટ કેટલી?
આ દારૂ gift.
એ હા બાપા.
હાલો ગાઈસ, તો હવે તમને બધાને મીરાના gift બતાવી દઈશ.
ઈ તો હું લઈ લઈશ. પણ ઈ હા, પણ પિંક પિંક ઈ બાજુ હાલો.
અને આ કચરો બધો મીરાએ કર્યો એટલે હવાર કચરા પેટી આવે ને એટલે નાખવા જાય છે, બરોબર?
આ ઓલું ક્યાં લંચ, ઓલું હજી એક gift હતું ક્યાં?
સમજાણું?
અરે પાર્ટી તો રાખો.
લાઈને તો હા બસ. હાલો, થઈ ગયા ને બધાય?
ઓકે.
હાલો, ઊભી રહી જા એટલે ફોટો પડી જાય. આટલા gift આવ્યા.
આય રૂકો એક મિનિટ, મારું gift તો.
હાલો ગાઈસ, વાગી ગયા છે રાતના બાર અને અમારે birthday celebration થઈ ગયું છે. અને હાલો હવે બધા ફટાફટ સૂઈ જાય. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.